જય શ્રી કૃષ્ણ, અયોધ્યા, જય શ્રી રામ.
હર હર મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું સંજય કવાડ. તો ચાલો મિત્રો, ગઈકાલે આપણે બપોર પછી કાશી વિશ્વનાથથી નીકળ્યા હતા અને રાત્રે આપણે પહોંચી ગયા હતા અયોધ્યા. તો રાત્રે જમીન સૂઈ ગયા હતા. આપણે કાલે બપોર પછીનો વિડીયો નથી બનાવ્યો. આપણે પહોંચી ગયા છીએ અયોધ્યા નગરીની અંદર અને સવારે નાસ્તા પાણી કરી ફ્રેશ થઈને બધા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે જઈએ છીએ અયોધ્યા નગરી નિહાળવા. તો ચાલો મારી સાથે. ભગવાન શ્રી રામની જન્મભૂમિ, તો એ છે ધર્મપથ. તો અહીંથી આપણે અયોધ્યા નગરી ચાલુ થાય. તો ચાલો આગળ જઈએ. તો આ છે ધર્મપથ. તો અત્યારે આપણે પહેલાં જઈએ છીએ સરયુ ઘાટ. તો સરયુ ઘાટે પહેલાં સ્નાન કરીને પછી ભગવાન શ્રી રામના દર્શન કરવાનું મહત્ત્વ બહુ મોટું છે. તો ચાલો સરયુ ઘાટે માં સરયુના દર્શન કરીએ. તો સૌથી પહેલાં આપણે આવ્યા છીએ સરયુ નદીના કાંઠે. આ છે સરસ મજાનો અહીંયા ઘાટ. બધા લોકો અહીં સ્નાન કરતા હોય. તમે જો અહીંયા બધે સ્નાન કરીને પછી ભગવાન શ્રી રામના દર્શન માટે જતા હોય. તો આ સળંગ અહીંથી ઘાટ છે અને અહીંયા બોટિંગ પણ થતી હોય, તો તમે બોટિંગની પણ મોજ માણી શકો છો. સરસ મજાનો વ્યૂ અને વાતાવરણ અત્યારે જો તમે, વરસાદી માહોલ થઈ ગયો છે. ગઈકાલે અહીં વરસાદ હતો અને અત્યારે એવું વાતાવરણ થઈ ગયું કે વરસાદ આવશે. તો સરસ મજાનો આ ઘાટ છે. ઘણું પબ્લિક છે સરયુ નદીના કાંઠે અત્યારે. જો તમે, આ છે માં સરયુ. સરસ મજાનો વ્યૂ પોઈન્ટ છે. અત્યારે સવારે બહુ પબ્લિક હોય અહીંયા. બધા લોકો જો અહીંયા સ્નાન કરે છે. તો આ સરયુ નદીને કાંઠે તમે બોટિંગ પણ કરી શકો છો. કિનારે રામ હમારે. આપણે 5થી 6 મંદિરે દર્શન કરવાના છીએ. તો ચાલો આગળ જઈએ. આગળ આગળ આપણે વિડીયોમાં તમને હું બતાવતો રહીશ કે આપણે કઈ કઈ જગ્યાએ દર્શન કરવા જવાના છે. તો ચાલો મારી સાથે. તો અત્યારે અમે આવ્યા છીએ રામ કી પેડી. તો જ્યાં દીવડા ઝગમગ થતા હોય દિવાળી માથે, સૌથી વધારે દીવડા અહીંયા લગાવવામાં આવતા હોય અને સુંદર મજાનો આ નજારો. રામકી પેડી ઉપર તો તમારે ખાસ આવવું જોઈએ અને સાંજના ટાઈમે અહીંયા આરતી પણ થતી હોય, તો આરતીનો પણ લાભ લેવો જોઈએ. સરસ મજાની આ જગ્યા છે. જો તમે, પબ્લિકે કેટલું બધું છે. અને મારી સાથે મારા મિત્ર છે અયોધ્યાના. ક્યાં નામ હે આપકા?
चंदू भाई।
चंदू भाई है अपने साथ और चंदू भाई सब घुमा रहे हैं।
हाँ।
અને સરસ મજાનો વ્યૂ આવે છે સરયુ નદીનો જે પાણી છે ને.
यहीं पे आगे नागेश्वर नाथ मंदिर है।
हाँ हाँ।
हाँ, काले राम जी का मंदिर है अंदर उधर।
नागेश्वर नाथ सामने है ना?
नागेश्वर नाथ मंदिर है, काले राम जी का मंदिर है यहाँ आगे, और भी आगे लक्ष्मण किला है उधर।
लक्ष्मण किला।
हाँ, लक्ष्मण किला उधर है। और यहाँ दीप उत्सव होता है, जब दिवाली में जो दिए जलते हैं, आप लोग को न्यूज़ पे दिखाया गया होगा।
हाँ।
जो दिखता है वो यही होता है पूरा।
यही राम की पेड़ी पे होता है ना?
यहाँ ये नया घाट है।
આ પાછળ જોઉં ને, અને આમ નવો ઘાટ જ કહેવાય. પાછળ જે મારી પાછળ તમે જોવો છો ને, અને નવો ઘાટ કહેવાય. પણ જે દિવાળી ઉપર જે દીવડા થાય ને, લાખોની સંખ્યામાં અહીં દીવડા પ્રગટાવવામાં આવે અને સરસ મજાનો વ્યૂ આવે. આપણે ન્યૂઝમાં જોતા હોય તો આ એ જ ઘાટ છે. સુંદર મજાનો વ્યૂ છે, જોવો તમે. અને બધી પબ્લિક અહીં સ્નાન કરવા માટે આવતી હોય.
મિત્રો, આ સરસ મજાની જગ્યા છે રામકી પેઢી. સાંજે અહીંયા આરતી પણ થાય, સરયુ નદીની આરતી પણ કરવામાં આવે આ રામકી પેઢી ઉપર. અને સુંદર મજાનો નજારો છે અત્યારે તમે જો. અને ઘણા બધા મંદિરો છે, ત્યાં દર્શન કરજો. આપણે દિવાળી ઉપર દીપોત્સવ મનાવવામાં આવતો હોય અને ત્યારે અહીંયા લાખોની સંખ્યામાં દીવડા લગાવવામાં આવતા હોય. તમે ન્યૂઝમાં જોતા હશો, આ એ જ જગ્યા છે. તો આ સુંદર મજાનો નજારો છે. આ છે રામકી પેઢી અને લોકો અહીંયા સ્નાન કરી અને પછી ભગવાન શ્રી રામના દર્શન માટે જતા હોય. રામકી પેઢી ઉપર સરસ મજાના બધા ફોટા પાડ્યા ને અત્યારે બધા આવી ગયા છે, રિક્ષાની રાહ જોવે છે. તો આપણે રામકી પેઢીએથી અત્યારે આવ્યા છે બડે હનુમાનના મંદિરે. તો આ છે બડા હનુમાન. તો ચાલો દર્શન કરીએ. એટલે અત્યારે આપણે આવ્યા છે બડા હનુમાન. તો આ છે બડા હનુમાનજીનું મંદિર. જ્યારે તમે અયોધ્યાની અંદર આવો ને તો સૌથી પહેલાં હનુમાનજીના દર્શન કરવાનું ખૂબ જ મોટું મહત્ત્વ છે. ત્યાર પછી પ્રભુ શ્રી રામના દર્શન કરો તો તમારી અયોધ્યાની યાત્રા સફળ થાય. તો આપણે પહેલાં જઈએ હનુમાન ગઢીએ, હનુમાનજી દાદાના દર્શન કરીએ, ત્યાર પછી પ્રભુ શ્રી રામના દર્શન કરશું. તો આપણે અત્યારે હનુમાન દાદાના દર્શન માટે આવ્યા છે ને આ તમે જો અહીંથી આમ લાઈન છે, અહીંથી છે આ મંદિર. તો આ છે હનુમાન ગઢી. તો ચાલો હનુમાનજી દાદાના દર્શન કરીએ. બોલો પવન પુત્ર હનુમાન કી. તો અહીંયા બહુ ટ્રાફિક હોય, તમે ગમે ત્યારે આવો ને એટલું ટ્રાફિક તો તમને જોવા મળે જ.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ. જય જય શ્રી રામ. બોલ જોર સે બોલો. જય જય રામ.
તો આ છે હનુમાનજી દાદાનું મંદિર અને અહીંયા કાયમ માટે એટલું ટ્રાફિક હોય. તો ચાલો આપણે અત્યારે ગર્ભગૃહમાં જઈને દર્શન કરીએ. બંને બાજુ હનુમાનજીના દર્શન કરી શકો છો, બંને બાજુ લાઈનો છે. અહીંયા હનુમાનજી દાદા બિરાજમાન છે ગર્ભગૃહમાં. ટ્રાફિક જોવો તમે, દર્શન માટે ભીડ જોવો. તો આ જગ્યા છે, હનુમાનજી દાદા સ્વયંભૂ અહીં બિરાજમાન છે. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. ચલો, જય હનુમાન. તો સરસ મજાના હનુમાનજીના દર્શન કર્યા, આનંદ આવ્યો ને?
ફર્સ્ટ ક્લાસ.
બહુ ટ્રાફિક હતું નહીં?
ટ્રાફિક હતો, વાત જવા દો.
માંડ માંડ દર્શન થયા ધક્કામુક્કીમાં, અને તમને પણ સરસ મજાના દર્શન કરાવ્યા. એટલો ધક્કામુક્કી હતી ને કે માંડ માંડ દર્શન થયા. તો સરસ મજાના હનુમાનજીના દર્શન થઈ ગયા. તો ચાલો હવે પહેલાં આપણે જઈએ કનક ભવન, ત્યાર પછી જાવું ભગવાન શ્રી રામના દર્શન માટે.
हाँ, हनुमंत सेपरेट कर ले।
આ છે દશરથ રાજાનો મહેલ. અત્યારે આપણે આવ્યા છીએ દશરથ મહેલે. તો આ છે દશરથ રાજાનો મહેલ. જો આવી રીતે વાંદરા છે ને બધું આંચકી જાય તમારા હાથમાં હોય ને એ. તો ચાલો હવે આપણે જઈએ કનક ભવન. તો આ છે કનક ભવન.
લાગે દુલારો લાગે રઘુબીર મોરી સજની.
તો આ સરસ મજાનું છે કનક ભવન. તો ચાલો આપણે અત્યારે કનક ભવનની અંદર જઈએ. તો આ છે કનક ભવન. અત્યારે તો દર્શન નહીં થાય, કારણ કે અત્યારે દર્શનનો ટાઈમ નથી. તો આ છે કનક રાજાનો મહેલ. તો અહીંયા છે દશરથ રાજાનો મહેલ અને બાજુમાં છે કનક ભવન. કનક ભવન અને દશરથ રાજાનો મહેલ બંને પાસે પાસે છે. ત્યાં નજીકમાં જ અહીંથી રામ જન્મભૂમિ તમે જઈ શકો છો, તમારે ફરવા જવું નહીં પડે. આપણે જઈએ રામ લલ્લાના દર્શન માટે.
જય જય શ્રી રામ. તો આ છે રામ મંદિરે જવા માટેનો મુખ્ય માર્ગ. તો અહીંથી આપણે ચેકિંગ કરીને અંદર જવાનું છે. અંદર લોકર છે, બૂટ ચપ્પલ રાખી દેવાના, મોબાઈલો રાખી દેવાના, ત્યાર પછી તમે ભગવાન શ્રી રામના દર્શન માટે મંદિરે જઈ શકો છો. તમે આમ ચાલીને આવશો ને એટલે આવી રીતે રસ્તો છે અને અહીંયા ભગવાન શ્રી રામનું મંદિર હજી બને જ છે. એ ભગવાન શ્રી રામનું મંદિર છે અને અહીંથી ચેકિંગ કરીને આપણે અંદર જવાનું હોય છે. ત્યાં ચેકિંગ કરીને તમે અંદર આવશો ને એટલે બૂટ ચપ્પલ રાખવા માટેનો લોકર છે, મોબાઈલને પર્સ રાખવા માટેના લોકર છે, એ પણ નિઃશુલ્ક. તમે લોકરની અંદર બધી વસ્તુ રાખીને પછી ભગવાનના દર્શન માટે તમારે આગળ જવાનું હોય છે. ફરી પાછા દર્શન કરીને તમે પાછળના ભાગમાં એક્ઝિટ ગેટમાં આવશો. અહીંયા જે સામાન તમે રાખ્યો ને એ તમને પાછળના ભાગમાં મળી જશે. જે લોકરમાં તમે સામાન રાખ્યો હોય છે ને એ જ લોકરમાં તમને પાછળ સામાન મળી જશે. અને આ છે એક્ઝિટ ગેટ, જો અહીંથી લોકો દર્શન કરીને જે લોકો આવે ને બધા અહીંથી એક્ઝિટ થતા હોય. તો ચાલો મિત્રો, હું રામજીના દર્શન કરી આવું, ફરી પાછો તમને મળું. જય શ્રી રામ. સરસ મજાના ભગવાન શ્રી રામના દર્શન કરી લીધા બધા જાત્રાવાસી, અને અત્યારે બધા જઈએ છીએ અમે રૂમે. હવે બપોરે જમવાનું થઈ ગયું છે અને અટાણે વાગી ગયા છે 12:30, તો 1 વાગ્યા સુધીમાં પહોંચી જશું. તો અત્યારે અમે જમીને પાછા ફરી નીકળી જવાનું છે આગળ. આ શું ખાધું? આઈસ્ક્રીમ, ગુલ્ફી. અયોધ્યામાં સરસ મજાના દર્શન કરીને અત્યારે બપોરનું જમવાનું થઈ ગયું છે તૈયાર. તો ચાલો આપણે પણ જમી લઈએ. જો કેરીનો રસ, રોટલી, ઊંધિયું, દાળ ભાત, સંભારો.
હલાઈ નાખો.
આજે કિશોરભાઈ બનાવ્યો છે ઊંધિયું, કિશોરભાઈ બનાવ્યું છે ઊંધિયું, રસ, રોટલી, શાક, સંભારા. બધા જમી રહ્યા છે જો બપોરે. અત્યારે જમી લીધું પૂરાભાઈ?
અરે કમ્પ્લીટ હો, મજા હો.
મજા આવી ને? દિનેશભાઈ કેવી મજા આવી?
અરે બહુ મજા આવી.
રસોઈ કેવી બની આજે?
રસોઈમાં કાંઈ ઘટે જ નહીં, કાંઈ કહેવા પણ નથી આવતું કાંઈ.
તને જ કહેવાનું તમારે 3 વાગે ખાલી કરી દેવાનું.
કાંઈ.
દિનેશભાઈ કેવી મજા આવી?
અરે બહુ મજા આવી.
રસોઈ કેવી બની આજે?
રસોઈમાં કાંઈ ઘટે જ નહીં, કાંઈ કહેવા પણ નથી આવતું કાંઈ.
બરોબર.
કિશોરભાઈ મહેતા.
કિશોરભાઈ, હા કિશોરભાઈ.
મારું નામ કિશોર મહેતા, મારું ગામ મેંદરડા. મારી કંપનીનું નામ છે હરિઓમ ટુરિઝમ. અમે ભારતભરમાં ટૂર કરાવતા હોઈએ છીએ. અત્યારે આવ્યા છીએ અયોધ્યા. અહીંથી જાશું અમે હરિદ્વાર. અમારો ધ્યેય એક જ હોય છે જે લોકોને જઈ નથી શકતા, જેણે જાણ્યું નથી, જોયું નથી, એને બતાવીએ છીએ. જમવા રહેવાની ઉત્તમ સુવિધા આપીએ છીએ અને અમને અમારા રિવ્યૂ આવે જ છે યુટ્યુબ ચેનલમાં, તો તમે જોઈ જાણી અને મારા કોન્ટેક આવે જ છે આમાં, જોઈ લેજો વિડીયોમાં. અને કોઈ પણ જાતની ભારતભરની અંદર ઓલ ઓવર ઇન્ડિયા અને ઇન્ડિયાની બહાર પણ અમે ટુરિઝમ કરાવીએ છીએ, તો જોજો અને જાણજો અને મને કોન્ટેક કરજો, ચોક્કસ આપને સારી સુવિધા મળશે. મારું નામ કિશોર મહેતા, મારું ગામ મેંદરડા, મારી કંપનીનું નામ છે હરિઓમ ટુરિઝમ. અમે ભારતભરમાં ટૂર કરાવતા હોઈએ છીએ. અત્યારે આવ્યા છીએ અયોધ્યા, અહીંથી જાશું અમે હરિદ્વાર. અમારો ધ્યેય એક જ હોય છે, જે લોકોને જઈ નથી શકતા, જેણે જાણ્યું નથી, જોયું નથી, એને બતાવીએ છીએ. જમવા રહેવાની ઉત્તમ સુવિધા આપીએ છીએ અને અમને અમારા રિવ્યૂ આવે જ છે યુટ્યુબ ચેનલમાં, તો તમે જોઈ જાણી અને મારા કોન્ટેક આવે જ છે આમાં, જોઈ લેજો વિડીયોમાં. અને કોઈ પણ જાતની ભારતભરની અંદર ઓલ ઓવર ઇન્ડિયા અને ઇન્ડિયાની બહાર પણ અમે ટુરિઝમ કરાવીએ છીએ, તો જોજો અને જાણજો અને મને કોન્ટેક કરજો, ચોક્કસ આપને સારી સુવિધા મળશે. ઓકે.